જય સોમનાથ.
ચાલીસ બેતાલીસ વર્ષથી ઉજવાય છે. બધા બે ત્રણ જ હતા, એક વાલ્મીકી સમાજનો, એક મરાઠા સમાજનો અને બીજો એક મરાઠા સમાજ સમાજ. ત્યાર પછી ઘરે ઘરે થઈ ગયા. અત્યારે ચૌદસો પર ગણપતિ છે અને વર્ષોથી છેલ્લા બે હજાર એક બે થી અમે ટાવર ચોકમાં તમામ ગણપતિનું સન્માન કરીએ છીએ, એટલે ફૂલા ફૂલાથી સ્વાગત કરીએ છીએ, ટ્રોફી આપીએ છીએ. અને આ ધર્મનો જે ધર્મનો રથયાત્રા નીકળે છે, જે ગણપતિ વિસર્જનમાં કૃપા નીકળે છે, એને અમે વધાવીને ધર્મની ગાડી આગળ વધે એવું આયોજન કરીએ છીએ.
અને ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા જે જાહેરનામું પ્રકાશિત કરવામાં આવ્યું, એ બાબતે કયા કયા નિયમોનું પાલન કરવામાં આવ્યું છે આપણા નેજા હેઠળ?
ના, નિયમ તો આપણે જે કાયદો વ્યવસ્થા જળવાઈ રહી, બધાને આપણે હરેક મિટિંગમાં કહીએ છીએ અને બધા કાયદો વ્યવસ્થા જાળવી જોઈએ છે, કારણ કે કાયદો વ્યવસ્થા હશે એ આપણા માટે જ છે. એટલે બધા કાયદો વ્યવસ્થા બધા આયોજકો જાણે કાયદો વ્યવસ્થા જાળવી જ રાખે છે. અને આજે તમે વિચાર કરો કે છેલ્લા બાવીસ એકવી આ બાવીસમું વર્ષ છે, અમે કન્ટિન્યુ ગણપતિનું બધા સન્માન કરીએ છીએ અને ટ્રોફી આપીએ છીએ. ત્યાર પછી આખા તમામ ગણપતિની જે વિસર્જનની વ્યવસ્થા એ પણ અખિલ ગુજરાત માછીમારના નેજા હેઠળ, જે કિશોરભાઈ કુવાડા પ્રમુખ છે, એના નેજા હેઠળ આ આયોજન થાય છે. અને આજે પણ તમે જોશો તો ત્યાં ત્રણસો ઉપર માછીમાર હોય છે જાકેટો પહેરીને, તો કોઈ અનિચ્છનીય બનાવ ન બને. એટલે બધાનો બધાનો અમે અમે માછીમાર સમાજ બધાનું ધ્યાન રાખીએ છીએ કે કોઈને અનિચ્છનીય બનાવ ન બને, કોઈને હેરાનગતિ ન થાય, એની પૂરે પૂરેપૂરી કાળજી રાખીએ છીએ. અને ત્યાં પણ અહીંથી ગયા પછી ત્યાં પણ પાણીની બોટલની વ્યવસ્થા રાખી બધા યાત્રાળુ માટે, અને ધામધૂમથી બધા ગણપતિ બાપાનો ઉત્સવ મનાવે છે. ગણપતિ બાપા મોર્યા.